મહિધરપુરા પોલીસે રીક્ષા ચાલક હત્યા મામલે પત્ની તેમજ પ્રેમીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. મહિધરપુરા પોલીસને ગણતરીના કલાકોમાં મોટી સફળતા સાંપડી છે. રીક્ષા ચાલક હત્યાના ગુનાના મામલે તપાસમાં જોતરાયેલી પોલીસને પત્ની મમતા તેમજ પ્રેમી રામુ યાદવની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. હથિયાર વડે રિક્ષા ચાલકની કરાયેલી હત્યાનો ભેદ મહિધરપુરા પોલીસે ઉકેલી કાઢ્યો હતો. પોલીસ તપાસમાં મૃતક પતિ એવા શેરુ યાદવની પત્નીએ જ પ્રેમી સાથે મળી હત્યા કરી હોવાનું ખુલ્યું હતું. પત્ની અને પ્રેમી વચ્ચેના પ્રેમમાં આડકલી રૂપ બનતા પતિનું બંને સાથે મળી મોત નિપજાવ્યું હતું. ત્યારે હાલ તો મહિધરપુરા પોલીસે રિક્ષા ચાલક હત્યા મામલે પત્ની તેમજ પ્રેમીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢી બંને વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો બે મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેમાં મરણ જનારનું નામ છે શેરુ ભવાની નામ યાદવ, જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર સાડત્રીસ વર્ષ હતી. પોલીસે મહિધરપુરા પોલીસની ડિસ્ટાફ ટીમે ગણતરીની કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલ છે. આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમનો ઈસમની હત્યા કરેલી હતી. બનાવનું મેઇન કારણ એટલું હતું, જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણ જનારની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે છ એક મહિનાથી અફેર ચાલતું હતું, જેની જાણકારી આ મરણ જનારને ખબર પડી ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેથી એની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું. આભાર.